રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, પંચગંગા બિયારણ તો અમે વાવીએ છીએ અને એની વિશે થોડીક વધારે તમે અમને માહિતી આપો અને કયું ખાતર નાખી શકાય અને એમાં નિંદામણ નાશક અમે દવા વાપરી શકીએ અને કેટલા સમયે આપણે વાપરી શકીએ એની વિશેની માહિતી આપો. તો આપણે આજના વિડીયોની માલિપા આપણે માહિતી આપીશું કે ભાઈ, પંચગંગા ડુંગળીનું બિયારણ. પંચગંગા ડુંગળીનું બિયારણ આપણે જૂની ને જાણીતી વેરાયટી છે, ટોપ વેરાયટી છે, ડબલ પટ્ટીની વેરાયટી છે અને માર્કેટની અંદર રાજા છે, બરાબર છે? તો તમે અત્યારે માનો કે બે ચાર સારા વરસાદ થઈ જાય, વાતાવરણ ઠંડુ થઈ જાય, બરાબર છે? કારણ કે જમીન અત્યારે ગરમ હોય અને એમાં તમે બિયારણ નાખો અને ઉપર વરસાદ પછી અનિયમિત વાળો હોય તો ઉગી જાય અને પછી છેલ્લે ધોળું થવા કરે. પરંતુ વરસાદ થઈ જાય સારો વ્યવસ્થિત મસ્તનો, પાણી પાણી થઈ જાય તમારે, એવા સમયે તમારે પંચગંગા ડુંગળીનું બિયારણ કે કોઈ બી ડુંગળીનું બિયારણ તમે છાંટી શકો છો, વાવી શકો છો. પંચગંગા ડુંગળીનું બિયારણ છે એ તમે ડાયરેક્ટ છાંટ્યું પણ કરી શકો છો, મોટા રાઠા જામી જાય, જોરદાર તોડી નાખે એવા. અને તમે આનું ધરુવાડિયું કરી અને પછી 1.5-2 મહિના પછી તમે એને ટ્રાન્સપ્લાન્ટ, એટલે કે તમે એ જગ્યા પરથી ઉપાડી અને બીજી જગ્યા પર હાયર ટુ હાયર તમે એને વાવેતર કરી શકો છો, બરાબર છે? તો આ બિયારણ પંચગંગા સરદાર અને પંચગંગા સુપર વેરાયટી સારી છે. એની એક બાદશાહ વેરાયટી આવે છે, એ પણ વેરાયટી સારી છે. જો કોઈ બુધેલિયા એક્સપોર્ટ તરીકે કોઈ ઓળખાતું હોય અને સફેદ ડુંગળીનો કોઈ રાજા હોય તો પંચગંગાનું સફેદ 16 નંબર છે, એ પણ સારામાં સારી વેરાયટી છે, બરાબર? જો વાત કરીએ ખાતરની તો તમે એને મિક્સ માઇક્રોન્યુટ્રન જે આવતા હોય, zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વ, મેડિબ્લોડમ, આવા તત્વો હોય આવતા હોય એ આપો. માઇકોરાઝા મળતું હોય તો એ આપો. નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, મેગ્નેશિયમ છે, મેંગનીઝ છે, આ મળતું હોય તો એના માટે તમે ધાનુકા કંપનીનું માઇકો સુપર તમે આપી શકો છો. પછી તમે પાયાના ખાતરમાં આ તો આપો તે વીઘે 2 કિલો લખીએ, એની સાથે એનપીકે હોય 12-32-16 આપો કે ડીએપી આપો કે ફોસ આપો કે એસપી આપો, તો એ પણ વેરાયટી તમે એની સાથે તમે એક 16 ગુઠાના વીઘા પ્રમાણે 10થી 15 કિલો લેખે તમતાર તમે આપી શકો છો. સાથે માઇકો રાજા વીઘે 2 કિલો લેખે આપવાનું છે. અને જે સલ્ફર ખાતર આવે છે એમાં તમે ફાડા સલ્ફર આપો તોય ભલે, પછી 90% જે સલ્ફર મમરીમાં આવે છે એ આપો તો પણ ભલે. અને જે સલ્ફર એક મમરી આવે છે, આપણે કેમ એક તારાની મમરી આવતી હોય, બરાબર છે, પોકલેમની મમરી આવે એ ટાઈપ મમરી આવે છે સલ્ફર, એ પણ તમે આપી શકો છો વીઘે 2 કિલો લેખે. જો આ પાયાના ખાતર તરીકે માઇકોરાજા, સલ્ફર અને 12-32-16 તમે આપો તો અતિ ઉત્તમ આમાં તમારે વધારે ઉત્પાદનમાં તમને લાભ થશે. બીજું, જ્યારે તમે કોઈ પણ બિયારણ વાવો અથવા છાંટવો ત્યારે 2-4 કલાક અગાઉ જો તમે એને તડકે તપાવો તો જેથી કરીને એને તડકાનો બી તડકો લાગે ને તો બીનો ઉગાવો સારો આવે, જોરદાર આવે અને એ બિયારણ નિરોગી સારું એવું આપણને ઉજરી જાય. પછી પટમાં તમે બીએસએફના સિસ્ટીઓનો પટ મારી શકો છો, પટમાં તમે ધાનુકાના વિટાવેક્સનો પટ મારી શકો છો, પટમાં તમે બાયરના એવરગોલનો પટ મારી શકો, ઇન્ડોફિલના સ્પ્રિન્ટનો પણ તમે ફૂગનાશક તરીકે પટ એનો આપી શકો છો. બીજું વાત કરીએ, જો મહિના દોઢ મહિના પછી જો ખાતર આપવાની થાય તો તમે એમાં મેગ્નેશિયમ સલ્ફેટ વીઘે 10 કિલો અને એમોનિયમ સલ્ફેટ વીઘે 10 કિલો અને સાથે યુપીએલનું જે સાફ આવે છે ને એનું સાફેલાઇઝર આવે છે, બરોબર, વીઘે 500 ગ્રામ લેખે, 16 ગુઠાના વીઘા પ્રમાણે 500 ગ્રામ લેખે જો તમે નાખો તો એમાં વધારે સારું તમને ઉત્પાદન મળશે, કારણ કે પૂરતો ખોરાક મળી રહે, ખાવાનું મળી રહે. અને જો બધી વસ્તુ એને ખોરાક તરીકે આપણા એના હાથમાં આવી જતું હોય તો ઉત્પાદન સારું આવે છે, બરાબર છે. વાત કરીએ નિંદામણ નાશક વિશે તો ધાનુકા કંપનીનું વન કિલ આવે છે, ગોદરેજનું પોર્ટ્રેટ આવે છે, પછી આઈઆઈએલનું ઓક્ઝીમ આવે છે, એ પણ તમે નિંદામણ નાશક દવા તરીકે ઉપયોગ કરી શકો છો. જ્યારે રોપ તમારો 15થી 20 દિવસનો થયો હોય, બરાબર છે, એવા સમયે 15થી 20 ml લેખે તમે એની સાથે એ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. નિંદામણ નાશક વિશે ખાસ નિંદામણ નાશક દવાની તમે નાખો ત્યારે ડોળું પાણી લેવાનું નથી, વીઘે 4-5 પંપ છાંટવાના છે, ઘાટા અને જાડા, જેથી કરીને કોઈ પણ પ્રકારનું ખર્ચ છે, નિંદામણ છે એ બાકી રહેવું જોઈએ નહીં. તમને એમાં સારો એવો ફાયદો થશે, બરાબર છે. બાકીની વધુ વિગત જ્યારે આપણે બીજો વીડિયો બનાવશું ત્યારે બીજી વિગતો આપશું, કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે એક વીડિયો લાંબો બનાવીને આપી દેતા હોય છે તો ખેડૂત મિત્રોને ઘણી વખત ઘણા બધા કામ હોવાને કારણે આ વિડીયોમાં આપેલી માહિતી ભૂલાઈ જતી હોય છે, અથવા તો પછી ફરીવાર વીડિયો તમારે જોવો હોય, માહિતી જોતી હોય, જાણવી હોય તો આ પાછો વીડિયો મળે નહીં. એટલે વળી પાછી તમને કોઈ ડુંગળી તમે વાવી ગયો ને મહિના દોઢ મહિના કેડા થાય તો કઈ દવા નાખવી જોઈએ એની માહિતી આપીશું. એમ છતાં પણ જો જોતી હોય તો એમાં તમારે જો થ્રિપ્સ આવતી હોય, એળ આવતી હોય અને રોગ જો વધતો ન હોય તો તમે ગોદરેજનું જે ગ્રાસી આવે છે ફ્લુક્સા મેટામેટ એ પંપે તમે 16 ml લેખે આપી શકો છો, અથવા 15થી 20 ml લેખે ધાનુકા કંપનીનું જે લેનોવો આવે છે એ લેનોવો પણ તમે એને આપી શકો છો. ફૂગનાશકની જો વાત કરીએ તો બીએસએફના મેરીવોન તમે આપી શકો છો, સિઝન્ટાનું એમિસ્ટાર ટોપ આપી શકો છો, ધાનુકાનું ગોડીવા સુપર આપી શકો છો. આ ફૂગનાશક દવા પણ તમે આપી શકો છો પહેલાં એક બે છંટકાવની માલિપા. નવો વીડિયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.